હોય તો મારી સામે બેઠેલા ખેડૂતો પાસે છે. અને ગર્વ સાથે કહું છું, હું પટેલ છું, હું દરબાર છું, હું દલવાડી છું, હું દલિત છું, એમાંથી બહાર આવી જાઓ. એક વખત નક્કી કરી લ્યો, હું ખેડૂત છું, હું ખેડૂત મજૂર છું. ખેડૂત અને ખેત મજૂરની સંખ્યા ગુજરાતમાં અને દેશમાં સૌથી વધારે છે. 70% કરતા વધારે મોટો સમાજ આપણો છે. આજે આપણા સમાજ માટે કોઈ બોલનારું ક્યાં છે? આપણો સમાજ એટલે ખેડૂત. જ્યારે પણ કોઈ મળે, કોઈ પૂછે, હું તો જાહેર જીવનમાં આવ્યો ત્યારથી મને કોઈ પૂછે કે તમે કઈ જ્ઞાતિમાંથી આવો છો, કાયમ માટે મારો જવાબ એ રહ્યો છે કે હું ખેડૂત સમાજમાંથી આવું છું. આપ સૌને પણ વિનંતી કરું છું, જે દિવસે માની લેશો કે અમારો સમાજ એટલે ખેડૂત સમાજ, અમારો સમાજ એટલે ખેત મજૂર, જ્યારે બંને સાથે મળી ગયા ત્યારે કોઈની તાકાત નથી કે આપણી જે લડાઈ છે એ લડાઈને રોકી શકે. બીજી એક મહત્વની વાત કે ખેડૂતો સાથે તો અન્યાય અત્યાચાર થાય છે, આપણે જોઈએ છીએ. આજે જગતના બાપની હાલત શું છે? દિવસે ને દિવસે આપણો ખેડૂત દેવાદાર બનતો જાય. પ્રમોલિગેશનના નામે ખેડૂત ખેડૂત વચ્ચે વેરના બીજ રોપાવાનું કામ કર્યું. ક્યાંક ને ક્યાંક અનિયમિત વરસાદ પડ્યો, કુદરતી આફત આવી, ખેડૂતોને વળતર ચૂકવવાની વાત થાય ત્યારે સરકાર મોઢું ફેરવી જાય છે. મારી વાત સાચી, હા કે ના? વળતર ચૂકવવાની વાતમાં મોઢું ફેરવી જાય છે અને જે એમના મળતિયાઓ માસિયાઈ ભાઈ છે એ લોકોની 18 લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી દેવા માટે તિજોરી ખુલ્લી મૂકી દેવામાં આવે છે. આજે 2014માં ગુજરાતના ખેડૂતોનું દેણું શું હતું? 75,000 કરોડ રૂપિયા ગુજરાતના ખેડૂતોનું દેવું હતું. એ ગુજરાતના ખેડૂતોનું દેવું આજે 1.5 લાખ કરોડ કરતા વધી ગયું છે. ખેડૂતોની આત્મહત્યા ઘટતી જાય છે. અરે રાત દિવસ પરસેવો પાડીએ, મહેનત કરીએ. આ બહેનો જ્યારે મોટી સંખ્યામાં બેઠા છે, વહેલા 5 વાગે ઉઠીને રાતના 10 વાગ્યા સુધી પોતાનું કામ કરે જાય, છતાંય આપણા ઘરે નાનો એવો પ્રસંગ આવે અને જ્યારે આપણે પોતાનું એક ખેતર વેચવા જવું પડે, ગીરવે મૂકવા જવું પડે કે બહારથી વ્યાજે પૈસા લેવા પડે, તો આનાથી દુર્ભાગ્યની વાત ખેડૂતો માટે બીજી કોઈ ના હોય શકે. આ પરિસ્થિતિનું નિર્માણ ખરેખર થયું છે, હા કે ના? આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા માટે લડે છે કોણ? આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા માટે આપણી માટે બોલશે કોણ? તો હું આજે એ કહેવા માટે આવ્યો છું કે અહીંયાથી ચૂંટાઈને ગયેલા, ગુજરાતમાંથી ચૂંટાયેલા ભાજપના ધારાસભ્યોની વાત હોય, સાંસદ સભ્યની વાત હોય, એક પણ વ્યક્તિ, એક પણ ધારાસભ્ય, એક પણ સાંસદ સભ્ય આપણા પ્રમોલિગેશનમાં ભૂલ થઈ એ મુદ્દે ક્યારે બોલ્યા છે, લડ્યા છે ખરા? તમને વળતર મળે એ મુદ્દે કોઈ બોલ્યું છે? ક્યારેય કોઈ બોલતું નથી. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હજારો કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવીને જતી રહી.
સરકાર મધ્યસ્થીની ભૂમિકામાં હતી, સરકાર મધ્યસ્થીની ભૂમિકામાં હતી. જેને જામીન રાખ્યા હતા એ જામીને જ ઓલા હારે ભાગ કરી લીધો ને બે ફૂલેકું ફેરવીને જતા રહ્યા. સરકાર જામીન હતી, વીમા કંપની અને ખેડૂત વચ્ચે જામીન તરીકે સરકાર હતી. ભૂલ અમારા ખેડૂતોએ એ કરી કે તરી વરમાં આ જે ખરેખર બૂચ મારું હતા ને એને જામીન બનાવ્યા. કંપની સરકાર બે ભાગી ગયા. નવી યોજના લાવ્યા, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, જેમાં માપદંડો નક્કી કરવામાં આવ્યા. અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, કમોસમી વરસાદ, આ માપદંડો નક્કી થયા. જેમાં અતિવૃષ્ટિની વ્યાખ્યા, અનાવૃષ્ટિ, કમોસમી વરસાદની વ્યાખ્યાઓ નક્કી કરવામાં આવી. આ વિષય પર વધારે ડીપમાં નથી જવું, પણ આજે અહીંયાથી ગાજણવાવથી એક ચેલેન્જ કરીએ છીએ, જો ભાજપના ધારાસભ્ય, સાંસદ સભ્યમાં થોડી પણ શરમ હોય તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત 4 અઠવાડિયા કરતા વધારે સમય ચોમાસાની શરૂઆત થયા પછી ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં સતત 4 અઠવાડિયા કરતા વધારે સમય જે તાલુકામાં વરસાદ ન પડ્યો હોય એ તાલુકાને પ્રતિ હેક્ટર 20,000 રૂપિયા 4 હેક્ટરની મર્યાદામાં, અને જો 60%થી વધારે નુકસાન હોય તો પ્રતિ હેક્ટર 25,000 રૂપિયા 4 હેક્ટરની મર્યાદા મળવા પાત્ર છે. આ સરકારનો મેન્યુઅલ છે. ચેલેન્જ એ કરીએ છીએ કે અમારા ધાંગધ્રા તાલુકાનો આ વ્યાખ્યા મુજબ સમાવેશ થાય છે. ધારાસભ્યમાં તાકાત હોય તો એક પત્ર લખીને રજૂઆત કરીને બતાવે. સાંસદ સભ્યમાં તાકાત હોય તો પત્ર લખીને બતાવે. અમે કહીએ છીએ કે સરકારની વેબસાઇટ પરના આંકડા જોઈ લે, વેબસાઇટના આંકડામાં 35 દી સુધી વરસાદ ધાંગધ્રાના ગામડાઓમાં નથી પડ્યો. સતત 35 દિવસ સુધી વરસાદ નથી પડ્યો.